કાલે ચોમાસી ચૌદસ છે. તિથિના વાદ વિવાદ છોડીને જો સાચી તિથિ પાળવી હોય, ખરેખર તિથિ પાળવી હોય, આત્માર્થે તિથિ પાળવી હોય, પોતાનો આત્માનો ઉદ્ધાર કરવો હોય, તો પૂરેપૂરો દિવસ જેટલું બને એટલું, જેટલું બને એટલું આત્મામાં રહો. કેવી રીતે? બીજાનો પર વસ્તુમાં આપણો ઉપયોગ નહીં જવા દેવાનો. આપણો ઉપયોગ ગયો કે તરત પાછો ખેંચી લો. આ ફલાણી વસ્તુ બહુ સરસ છે, આ આમ છે, આ તેમ છે, બધું જ પર કહેવાય. પરમાં ઉપયોગ નહીં. આપણા આત્મા સિવાય બીજા કશાયમાં ઉપયોગ નહીં. આપણું શરીર પણ આપણા માટે પર છે. શરીર પૂતગલ છે, આપણે આત્મા છીએ. તો બને ત્યાં સુધી આપણા શરીરમાં પણ ઉપયોગને જવા દેવાનો નથી. આદત પ્રમાણે, આપણા સંગ્રહણ પ્રમાણે ચાલી જશે ઉપયોગ. અરે અહીં દુખે છે, અહીંયા આમ થાય છે, આ બહુ સારું લાગ્યું તમારા શરીર પર, ત્યાં તરત જાગૃત થાવ. ના, આજે ચૌદસ છે, આજે તિથિ છે, મોટી ચૌદસ છે, ચોમાસી ચૌદસ છે. રોજ તો હું આ જ કરું છું, રોજ તો આમાંથી પાછું હટવાનું નામ નથી લેતો, પણ આજ તો સાચી તિથિ પાડું. તમારો ઉપયોગ ત્યાં ગયો, ખોટું થયું, પરમાં ગયો, હું એને પાછો ખેંચી લઉં છું. હવે હું વિચાર નહીં કરું. આત્મા સિવાય દરેક વસ્તુ તમારા માટે, મારા માટે પર છે. પરમાં જેટલો ઉપયોગ ઓછો જશે, જેટલો સ્વમાં ઉપયોગ રહેશે, એટલા કર્મથી પાછા હટશો. તિથિના દિવસે આ કરવાનું છે. આનું જ નામ સામાયિક છે. આવા સામાયિક કરવાના છે. સામાયિકમાં મન, વચન, કાયાને સ્થિર કરવાની છે અને આત્માનો ઉપયોગ આત્મામાં રાખવાનો છે. તો કર્મની નિર્જરા થશે, તો સાચું સામાયિક થશે. જેટલા આવા સાચા સામાયિક વધારે થશે, એટલી તિથિ સાચી પડાશે. ઉપવાસ કરશો, એકાસનું કરશો, જે કાંઈ બી બાહ્ય તપ કરશો, ત્યારે જે કાંઈ શરીરમાં સંવેદના ઉત્પન્ન થશે, કોઈને માથું દુખશે, કોઈને ચક્કર આવશે, કોઈને ખાવાના વિચારો આવશે, આવી જશે, કેમ કે જન્મોના સંસ્કાર છે. પણ ત્યાં પાછા સ્થિર થાવ આત્મામાં. નહીં, આ તો મહેમાન આવ્યા છે, મેં સામેથી બોલાવ્યા છે, મને કોઈએ કીધું નહોતું તું ઉપવાસ કર, તને આજે ખાવાનું નહીં મળે, કરવો જ પડશે, કમ્પલસરી છે. નહીં, મેં મારા મનથી કર્યો છે, કોઈના કહેવાથી નથી કર્યો, કોઈ મજબૂરીથી નથી કર્યો, મનથી કર્યો છે. અને આ મારા કર્મો ઉદીરણામાં આવ્યા છે, એના લીધે મને પેટમાં બળે છે, માથું દુખે છે, ચક્કર આવે છે. તો એ મેં બોલાવેલા મહેમાન છે, તો મારે એને ક્ષમતા ભાવે વેદવાના છે, ન્યુટ્રલ રહીને વેદવાના છે, તો સાચો ઉપવાસ થશે. તો આ રીતના તિથિ કરો, આ રીતના ઉપવાસ કરો, એ આ રીતના સામાયિક કરો. વધુમાં વધુ મૌન, વધુમાં વધુ મૌન. આ ચોમાસું ચૌદસ છે, આજે મારે નથી બોલવું. વધુમાં વધુ મૌન, વધુમાં વધુ આત્મામાં સ્થિરતા. પૌષધ બી એનું જ નામ છે. આત્મામાં કેટલી તમે સ્થિરતા કરો છો એ પૌષધ છે. પૌષધ કરીને એ કરવાનું છે. કેમ પૌષધ કરવાના છે? કે જેથી પૌષધમાં આપણે આપણા જે 18 પાપ સ્થાનકમાં સંસારમાં ગળાડૂબ બેઠેલા છીએ, એમાંથી પૌષધના દિવસે કેટલા બધા પાપમાંથી આપણે બહાર નીકળી જઈએ છીએ. અને જેટલા પાપમાંથી બહાર નીકળીએ એટલો આત્માને ક્ષમતામાં રહેવાનો ચાન્સ મળે, રહી શકીએ. જેટલા આપણે પાપથી પાછા હટીએ એટલો સપોર્ટ થાય આત્માને ક્ષમતામાં રહેવાનો, આત્માને આત્મામાં રહેવાનો, વિચારો બહાર નહીં જવાનો.